નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 31 મે 2024ને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું 3400 રૂપિયાથી 6450 રૂપિયા, સુવા 1200 રૂપિયાથી 1950 રૂપિયા, મેથી 1150 રૂપિયાથી 1150 રૂપિયા, ઈસબગુલ 2300 રૂપિયાથી 3280 રૂપિયા, અજમો 1000 રૂપિયાથી 3180 રૂપિયા, વરિયાળી 811 રૂપિયાથી 5660 રૂપિયા, તલ સફેદ 2200 રૂપિયાથી 2900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.